ગીર સોમનાથ જિલ્લામાં PM પોષણ યોજના હેઠળ માનદવેતન ધારકોની કામગીરી સુધારવા માટે જિલ્લા કક્ષાની કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ પરંપરાગત અને સ્વાસ્થ્યપ્રદ વાનગીઓ પર આધારિત આ સ્પર્ધા વેરાવળ પી સેન્ટર શાળા નંબર 1 ખાતે યોજાઈ હતી. કાર્યક્રમની અધ્યક્ષતા જિલ્લા પુરવઠા અધિકારી પીડી વાંદાએ કરી હતી. જિલ્લાના તમામ તાલુકાઓમાંથી પસંદ થયેલા કુલ 18 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પરિણામ જાહેર થતાં કોડીનાર તાલુકાની રામનગર પ્રાથમિક શાળાના કુક કમ હેલ્પર ગૌસ્વામી જયોતિબેનને પ્રથમ ક્રમાંક બદલ રૂપિયા 8,000નો ચેક એનાયત થયો હતો. દ્વિતીય ક્રમાંક ગૌસ્વામી મનીષાબેનને અને તૃતીય ક્રમાંક ગીરગઢડા તાલુકાની ગીતાબેન કાતરિયાને મળ્યો હતો. વિજેતાઓ સિવાયના સ્પર્ધકોને પણ પ્રોત્સાહન રૂપે ઇનામો આપવામાં આવ્યા હતા.